નમસ્તે મિત્રો, છેદ ઉડાડવાના દાખલાની દરેકની જરૂર પડતી હોય છે, તો આપણે એવા દાખલા શીખીએ એકદમ સરળ રીતે. જો અહીંયા રકમ છે બે વખત લખેલી છે તો ભૂલથી લખાઈ નથી, તો બે દાખલામાં આપણે બે અલગ અલગ રીતે ઉડાડીશું. સૌથી પહેલા જો 36 ગુણ્યા 256 છેદમાં 48 આપેલા છે. આપણે કરવાનું શું? ડાયરેક્ટ ઘડિયામાં આવડતો હોય તો અથવા ના આવડતો એના માટેની અલગ રીત જોઈએ. 36 છે, 12ના ટેબલમાં આવે છે, 12 ગુણ્યા 3 કરે 36 થાય, 12 ગુણ્યા 4 કરે તો 48 થઈ જાય. જો 12 ગુણ્યા 3 36, અહીંયા 12 ગુણ્યા 4 48 થાય. આજે 12 12 છે કટ થઈ જાય છે. હવે 256 છે અને 4 4થી આને ભાગી શકાય છે કે નથી ભાગી શકાતું, એના માટે વિભાજ્યતાની ચાવી આવડવી જોઈએ. અહીંયા જો છેલ્લા બે અંક છે એના આપણે 4થી ભાગી શકીએ છીએ, તો આખી સંખ્યાને 4થી ભાગી શકાય. જો 4થી ભાગ ચલાવીએ તો 4 6 24 થાય, એક બાકી રહેશે અને 4 ચોક 16. અહીંયા 64 છે, અહીંયા 3 છે, 3 ગુણ્યા 64 કરવાના છે. 4 ગુણ્યા 3 12, એક વધી, 6 ગુણ્યા 3 18, 18 પ્લસ 1 19, 192 શું થયો જવાબ. એ જ રીતે અહીંયા તો આપણે ડાયરેક્ટ અહીંયા 12નો ટેબલ યુઝ કર્યો હતો, એ ના કરવું હોય શું કરવાનું? સંખ્યા બેકી છે, અહીંયા પણ બેકી છે, 2થી ભગાશે. 48 ભાગ્યા 2, 48 ભાગ્યા 2 કરી દેવાના. એટલે આપણે ડાયરેક્ટ ના આવડે તો આવી રીતે ભાગાકાર કરવાનો, ઉપર આવે એ જવાબ અહીંયા લખી દેવાનો. 24 દુ 48 થાય છે, 36ને પણ 2થી ભગાય છે કારણ કે બેકી સંખ્યા છે, 18 દુ 36 થાય. ફરીથી આપણે જો ડાયરેક્ટ ટેબલ નથી યુઝ કરવાનો, પકડીશું 2થી ભાગ, બેકી સંખ્યા છે, ફરીથી 2થી ભગાય છે. જો 12 દુ 24, અહીંયા 9 ગુણ્યા 2 18. હવે જો 256 અહીંયા 12 આવી ગયા, 12 એ બેકી છે, અહીંયા 9 છે, એકી સંખ્યા આવી છે, કરવાનું શું? બાજુમાં બેકી સંખ્યા છે ત્યાં ભાગ ચલાવીએ. એ જો 6 ગુણ્યા 2 કરીએ તો 12 થાય છે, અહીંયા 2થી ભાગ ચલાવીએ તો 256 ભાગ્યા 2 કરી દેવાના. જો 2થી ભાગ અહીંયા ડાયરેક્ટ કરીએ તો 2 એકા 2 5 છે, તો 2 દુ 4, એક બાકી રહેવા દીધો છે 6 એટલે 16 છે, તો 2 8 16, 128. ફરીથી જો અહીંયા 6 છે તો 6ને આપણે 2થી ભાગી શકીએ છીએ, 2 તાલી 6 અથવા 3 દુ 6, અહીંયા પણ 3થી ભાગ ચાલે છે, બંને રીતે થાય છે. જો 2થી ભાગ ચલાવીએ તો 2 ગુણ્યા 3 આવી રીતે લખાય. અહીંયા જો 2થી ભાગ ચાલવાનું જ છે તો 2થી જો ભાગ ઉડાવીએ આપણે તો કેટલા ઉડે છે? જો 2 6 12, અહીંયા 4, તો અહીંયા 2થી ભાગ ઉડાડ્યો છે તો અહીંયા 2 કટ થઈ જાય, બાકી રહ્યા 3. અહીંયા 9 છે, 3 ગુણ્યા 3 9, અહીંયા 3 બાકી રહ્યા છે, 64 બાકી રહ્યા. જો અહીંયા છેલ્લે એ જ થયું, 64 ગુણ્યા 3 કરો 192, બંને જગ્યાએ જવાબ સેમ. ડાયરેક્ટ ટેબલ આવડે તો આપણે શું થાય, ટાઈમ બચી જાય, આવી રીતે લોંગ પ્રોસેસ કરવી પડશે નહીં. એવી જ રીતે આગળ બીજા દાખલા જોઈએ. અહીંયા જો બે આપેલા છે, 100 ગુણ્યા 651 છેદમાં 93 છે, અહીંયા દાખલો અલગ અલગ બે લીધા છે. હવે જો 93 છે, ડાયરેક્ટ ટેબલમાં ના આવડે 93 કયા ઘડિયામાં આવે છે, કરવાનું શું? 3ની વિભાજ્યતાની ચાવીમાં શું છે? અંકોનો સરવાળો 3થી ભગાવવો જોઈએ. 93 જો 9 પ્લસ 3 12 થાય છે, 3થી ભગાય છે. અને અહીંયા જો 6 અને 5 11, 11 ને 1 12, એટલે અહીંયા પણ 3થી ભગાય જ છે. તો 3થી ભાગ ચલાવીએ 93માં, એટલે 93 ભાગ્યા 3 કરી દેવાના.
જો 3 તાલી 9, 3 એકા 3, અહીંયા ફરીથી 3 બાકી લઈએ, 3 દુ 6, 3 એકા 3, 2 બાકી રહેતી તો 3 7 21. ના આવડે શું કરવાનું? 651 ભાગ્યા 3 કરી દેવાના. 217, અહીંયા 31. જો 31 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ છે. અહીંયા ભાગ કદાચ ચાલતો હોય, ના ચાલતો હોય, શું કરવાનું? 31નું ઘડિયો ના આવડતો હોય, 30નો ટેબલ તો આપણને આવડે જ છે. ડાયરેક્ટ 3ના જ ગુણાકાર કરી દેવાનો, 3 ગુણ્યા 3 2, 3 ગુણ્યા 3 એવી રીતે. 30, 3 30 ગુણ્યા 2 કરીએ 60 થાય, 30 ગુણ્યા 3 કરીએ 90 થાય, 3 ગુણ્યા 4 ડાયરેક્ટ 3 ચોક 12, આપણે લાવવાનું છે 21. તો 3 7 21 થાય. તો જો ડાયરેક્ટ હવે 31 જોડે 7 કરી દો, 7 એકા 7, 3 7 21, 217. સાતે ભાગ ચાલે જ છે. અહીંયા જુઓ 7, અહીંયા 7 બાકી છે, અહીંયા 100 બાકી છે. 100 ગુણ્યા 7 કરીએ કેટલા થઈ જાય? 700. જેમ જેમ તમે આવા ક્વેશ્ચન જાતે સોલ્વ કરશો, કેલ્ક્યુલેટરનો ઉપયોગ ઓછો કરશો, એમ શું થશે? સ્પીડ વધશે અને આવા આઈડિયા જલ્દીથી આવશે. આવું શું કરવાનું? ના નજીકની 0 વાળી સંખ્યાનું ટેબલ બોલી જોવાનું. એવી રીતે જો આગળ બીજો એક દાખલો જોઈ લઈએ. 180 છેદમાં 135 ગુણ્યા 4 આપેલા છે. આવા બધા અલગથી બહુ બધા ક્વેશ્ચન વિડીયો મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા જો 180ના છેદમાં 135 છે, તો આ સંખ્યા છે ને 5થી ભગાય. કેમ? 5ની ચાવી આવડવી જોઈએ. તો વિભાજ્યતાની ચાવી છે, એનો પણ અલગથી વિડીયો મૂકેલો છે. જો 5થી ભાગ ચલાવીએ તો 5 ગુણ્યા 3 કરીએ 15, 3 બાકી રહેશે, 5 36, 36. અહીંયા પણ 5થી ભગાય જ છે, 5 દુ 10, 5 7 35 થઈ ગયા. હવે જો 36 27, 3 3થી ભગાય જ છે. 9 ગુણ્યા 3 કરીએ 27 થઈ જાય, અહીંયા 9 આવશે. અહીંયા જો 3થી ભાગીએ તો 12 ગુણ્યા 3, 12 તાલી 36. ફરીથી જો 4 ગુણ્યા 3 કરીએ, 4 તાલી 12, અહીંયા 3 છે, અહીંયા 9 છે, 3ના તાલી 9. જો ઉપર અંશમાં કંઈ વધ્યું નથી, છેદમાં ખાલી વધ્યા છે 3, તો ઉપર લખવાના 1, 1ના છેદમાં 3. આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે step by step question solve કરવું. આગળ બીજો એક જોઈએ, 100 ગુણ્યા 950 છેદમાં 76 આપેલા છે. ફરીથી સંખ્યા બેકી છે, અહીંયા પણ બેકી સંખ્યા છે. જો 100 હોય તો એને શું કરવાનું? ભાગ નહીં પડવાના. કેમ? ડાયરેક્ટ ગુણાકારમાં કામ લાગશે. 2થી ભાગ ચલાવીએ તો જો 2 2 તાળી 6 થાય અને 2 8 38. અહીંયા પણ 2થી ભાગ ચાલે જ છે. 900ના અડધા કેટલા થાય? 450. 50ના અડધા 25, 475 ડાયરેક્ટ. ફરીથી 38 છે, 8 ને 3 11 થઈ જાય, એ 475 છે. અહીંયા 2થી ભાગ ચલાવીએ તો 19 થઈ જાય. હવે જો અહીંયા 2થી ભાગ ચલાવીએ 50. કેમ? અહીંયા જો 2થી ભાગ ચાલવાનો નથી, અહીંયા 3થી પણ ચાલતો નથી. કેમ? 8 પ્લસ 3 કરીએ 11, આપણે 12 થાત તો 3થી ભાગ ચાલત. અહીંયા જો 475 છે ને અહીંયા 19 છે, તો 19નું ટેબલ આવડવું જોઈએ. તો 475 ભાગ્યા 19 લખી દેવાના આવી રીતે. 19 38, 19 તાલી 57 થઈ જાય, એટલે 19 દુ 38, 38માં કેટલા ઉમેરે તો 47 થાય છે, 9. હવે 19 પંચા 95, એટલે જો તમે દરેકને 1થી 25 સુધીના વર્ગ આવડવા જોઈએ. જો 19 અહીંયા 25 ભાગ ચાલ્યો છે. હવે 25 ગુણ્યા 50 કરવાના છે, તો ડાયરેક્ટ 25 ગુણ્યા 5, 25 પંચા 125, એક 0 પાછળ લાગી જશે. તો આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે જેમ જેમ તમે ક્વેશ્ચન વધારે સોલ્વ કરશો એમ શું થશે? કોન્ફિડન્સ વધશે અને ડાયરેક્ટ જવાબ આવડવાના ચાલુ થઈ જશે. આવી જ રીતે ગણિત છે, રીઝનીંગ છે, નવોદયની તૈયારી કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.